નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો. પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે ખાસ વાત કરવાના છે બુલેટ વાસ કવર, જે પતલી સાઇઝનું વાસ કવર. ને હાલની અંદર શું છે, આપણે હીરા ઉદ્યોગની અંદર બહુ ક્રેઝ છે બુલેટ વાસ કવરનો, કે પતલી સાઇઝનું હા વાસ કવર આવે છે. ને બીજું કે આના અંદર ફાયદા ઘણા છે. હાલના સમયે આપણે કટિંગ વજનની બધી જરૂર પડે. હાલનો જે મોડો સમય છે એની અંદર આપણે કટિંગ સારું બનાવવું પડે છે, વજન આવવું જોઈએ. એટલે ખાસ આપણે બુલેટની અંદર માર્કેટ ભાવ કરતાં 50% જેટલો ડિસ્કાઉન્ટ આપણે આપીએ છીએ. ગુજરાતમાં આપણે જે ભાવમાં વેચીએ છીએ એ ભાવમાં આખા ગુજરાતની અંદર તમને ન મળી શકે. ને બીજું ફાયદાની વાત બીજી એ કે આપણે ગેરંટી આપીએ છીએ, ફુલ ગેરંટી, ન હાલે તો પૈસા પાછા. આ બુલેટ વાસકવરની કિંમત 4 રૂપિયા છે ખાલી. તમે ગુજરાતમાં કોઈ પણ એડ્રેસની અંદર પૂછી શકો છો, બ્લેક વાસ કવર નાનો ભાવ તમારે પૂછી લેવાનો. મારથી સસ્તું 99% ગુજરાતમાં તમને કોઈ જગ્યા ઉપર ન મળી શકે. અને આ વસ્તુ તમે ઓનલાઈન મગાવી શકશો. ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર હોવ તમે ઓનલાઈન મગાવી શકશો. 100 નંગનું પેકેટ આવે, આ રીતનું પેકેટ આવશે, એની અંદર 100 નંગ આવશે. ને આ પેકેટ તમારે 400 રૂપિયાનું આવશે ને 100 નંગ 4 રૂપિયાનું નંગ પડશે. એક વાસ કવર તમારે 4 રૂપિયાનું પડશે. ને કોઈ પણ ડાય તમે નવી વાપરતા હોય કે રીપોર્ટ ડાય વાપરતા હોય, ફર્સ્ટ ક્લાસ વ્યવસ્થિત ફિટિંગ અંદર આવશે, કામ સારામાં સારું કટિંગ બનશે. જે આપણે અમુક શું છે કે લેવલ લઈ, પણ અમુક જૂના જે વાસ કવર આપણે યુઝ કરતા હોય ને એની અંદર અંદર બહાર બહુ ડાયો વહી જાય. એટલે આની અંદર ફિક્સ ડાય હરખી બેહે, અંદર વર્કિંગ ન કરે ડાય, ને કટિંગ પણ સારું બની શકે. એટલે ભાવનો આપણે શું છે, મોડો સમય છે, આપણા નાના ઉદ્યોગ આગતા હોય, બે ઘંટી છે, એ લોકો પણ બુલેટ વાસકવર વાપરે. એ હેતુથી આપણે ભાવમાં 50% ડિસ્કાઉન્ટ આપ્યું. 7થી 8 રૂપિયા સુધી માર્કેટ પ્રાઇસ ચાલે છે આ વાસકવરની, પણ આપણે ખાલી 4 રૂપિયામાં જ આપશું આ વાસકવર. ને બીજું આપણે ખાસ એક પેલ મથાળાની આપણે ડાય બનાવી છે આ રીતની આપણે. આની અંદર પણ ફાયદો એવો છે કે આની અંદર આપણે માર્કેટ પ્રાઇસ કરતાં 35% તમને સસ્તી મળશે આ ડાય. એટલે ડાયની અંદર એક વાળ જેટલી તે કે આઉટ ડાય ન હોય, એની અંદરથી ફર્સ્ટ ક્લાસ કામ બનશે, પેલની અંદર ખૂણા નીકળવા એવા બધા પ્રશ્નોનું સોલ્યુશન થઈ જાય. પૂરો હીરો ફરી શકે કટોરાની અંદર. કેમ કે બધાને શું છે, પાકી નોલેજ ન હોય કે ડાયની અંદર પણ મિસ્ટેક હોય ને તો આપણે કટોરામાં ખોટા ખર્ચા લાગે રિપેરિંગ કરાવવામાં. કેમ કે ડાય હીરો પૂરો ફેરવી ન શકે તો તમને એમ થાય કટોરા રિપેરિંગમાં ખોટા પૈસા વયા જાય. એટલે ખાસ આપણે એક વખત ડાય યુઝ કરજો. 100એ 100% મારી ગેરંટી છે, ન હાલે તો પૈસા પાછા. માર્કેટ પ્રાઇસ કરતાં તમને 35% સસ્તી આપીશ ને કાળી ડાય આવશે. 1 નંબરથી 50 નંબર સુધીની ડાયો આપણે બનાવી છે. એટલે કોઈ પણ નંબરના હીરા તમારા આવતા હશે, બધા હીરા બની શકશે.
ને આ રીતની આપણે ડાયરેક્ટ ઉપર વોટ્સઅપ નંબર પણ મારો આપેલો હોય છે. તમે ગમે ત્યારે એની ઉપર વોટ્સઅપ ઉપર મેસેજ કરજો, ઓનલાઈન પેમેન્ટ કરશો એટલે બીજા દિવસે તમને આંગળીયા મળી જશે. ને વાસ કવર, કટોરા બધી વસ્તુ આપણે માર્કેટ પ્રાઇસ કરતાં સસ્તી. મારો હેતુ શું છે કે સસ્તું વસ્તુ, ઓરિજિનલ વસ્તુ બધાને મળે. હું પોતે પણ કારખાનું હાંકું છું, 25 વર્ષ આ કારખાનું હાંકું છું. મારી ગણતરી શું છે, દરેકને સસ્તી ને સારી વસ્તુ મળે, રિઝનેબલ ભાવે મળે અને સારી વસ્તુ મળે. એ હેતુથી આપણી પૂરી મહેનત છે. આપણે જે જે વસ્તુ બનાવ્યું છે એ માર્કેટ પ્રાઇસ કરતાં નીચા ભાવે અને સારી વસ્તુ મળે એ હેતુથી આપણે બધું બનાવ્યું છે. ને ઓનલાઈન તમે પેમેન્ટ કરશો, તમારું એડ્રેસ આપશો એટલે બીજા દિવસે તમને મળી જાય. અને આપણે ફક્ત ગુજરાતમાં જ મેકલીએ છીએ, ગુજરાત બહાર આપણે મેકલતા નથી. આ રીતના વાસ કવર છે. ને એક વખત ચોક્કસ ટેસ્ટ મારજો, એક વખત ચોક્કસ તમે ખાલી 100 વાસ કવર મગાવજો, હું તમને 100 નંગ મગાવશો તો પણ મેકલી આપીશ. ને તમને 100એ 100% મારા વાસ કવરની અંદર ફાયદો જ થાય ને એની હિસાબે હું ગેરંટી આપું છું, એટલે કાંઈ ચિંતા કરવાની કાંઈ જરૂર નથી. ન હાલે તો હું પૈસા પાછા આપી દઉં છું. આ રીતના આપણા વાસ કવર છે, તમે ખાસ જોઈ શકો છો. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.